नीલે નીલે અંબર.
એ મમ્મા.
એ બોલો, અંદર મૂકી દો.
સ્ટાર્ટ.
Kachchh Kadva Patidar Visnagar સમાજ દ્વારા આયોજિત આનંદ મેળા ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવ. આજે એકત્રીસ ડિસેમ્બર, છેલ્લો દિવસ વર્ષનો. અમારા સ્ટોલનું નામ છે મામા કી દુકાન. અમારા સ્ટોલની વાનગીઓ છે પાઉંભાજી એન્ડ મિની પીઝા. પાઉંભાજીમાં પણ બે છે, special pav bhaji and butter sorry cheese pav bhaji. મામાના pizza જો અહીંયા દેખાય છે.
Pav bhaji yum yum yummy yummy yum yum. Pav bhaji yum yum yummy yummy yum yum. Pav bhaji yum yum yummy yummy yum yum. Pav bhaji.
કેવા છે રેડી એકદમ. એકવાર ખાઓ, આવતી સાલ આવજો બીજી વાર ખાવા.
વિડીયોગ્રાફરને ફ્રી મળશે ને?
વિડીયોગ્રાફરને મળશે ને, ડિસ્કાઉન્ટ મળશે એક્સ્ટ્રા. મારું નામ મયુરી છાભૈયા, આ પપ્પા મારા નરેન્દ્રભાઈ છાભૈયા, રિયા રૂડાણી, રસીલાબેન
મુકેશ છાભૈયા.
વૈશ્વી પટેલ. એકવાર ખાઓ, વજન નહીં વધે અમારા, એ ગેરંટી છે અમારે. જોઈ લો બધા કેવા છે, નથી વજન વજન ખાઈ ખાઈ. Thank you. Funfair હજી ચાલુ થાય પછી કહી દઈએ.
મામાની પાવભાજી.
શું મામાની પાઉંભાજી, શું ટેસ્ટ છે! વાહ વિસનગર સમાજ, વાહ!